Pavagadh ખાતે જૈન મંદિરમાં મૂર્તિ ખંડિત કરવાના મામલે સમગ્ર દેશમાં જૈન સમુદાયમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સુરતની વાત કરીએ તો ગઈકાલ રાતથી, મોડી રાતથી જૈન સમાજના લોકો કલેક્ટર ઓફિસમાં ઘેરા નાખ્યો છે. અત્યારે આપ તસવીરો જોઈ શકો છો, આખી નાઇટ બાદ સવાર પડી ગઈ છે અને સવારમાં પણ લોકો અહીં અત્યારે મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. પાવાગઢમાં જે રીતે ઘટના બની છે, એ ઘટનાને લઈને જૈન સમાજમાં આક્રોશ છે અને એને લઈને સાધુ સંતો સહિત લોકો અહીંયા ધરના પ્રદર્શન કરી રહ્યા છે અને દોષિત લોકો સામે કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. તો આ તસવીરો આપ જોઈ શકો છો, કેટલાક લોકો અહીંયા જે છે પૂજા વિધિમાં બી લાગી રહ્યા છે, તો એમની જે કંઈ વિધિ હતી હશે એ વિધિ પણ અહીંયા કરી રહ્યા છે. તો આ તસવીરો સુરત કલેક્ટર ઓફિસની છે. આપ જોઈ શકો છો કે સુરત કલેક્ટરમાં આજે એમ તો રજાનો માહોલ છે અને ગઈકાલે પણ રજા હતી, ત્યારબાદ પણ જે લોકો છે અહીં ધરના પ્રદર્શન કરી રહ્યા છે અને જે લોકોએ મૂર્તિ ખંડિત કરી છે એ લોકો સામે કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. તો આ તસવીરો આપ જોઈ શકો છો. તો સુરત કલેક્ટર ઓફિસની છે. ગઈકાલ મોડી રાતથી આવી રીતે લોકો જે છે અહીં ધરના પ્રદર્શન કરી રહ્યા છે, જેની જૈન સંતો પણ સામેલ છે. જૈન સંતો પણ અહીં ગઈકાલ રાતથી ધરના ઉપર બેઠા છે અને જે દોષિતો છે એની સામે કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. તો આપ જોઈ શકો છો કે આ જે તસવીરો સુરત કલેક્ટર ઓફિસની છે, ધરના પ્રદર્શન કરી રહ્યા છે અને અલગ અલગ લોકો ધરના પ્રદર્શન કરી રહ્યા છે. મોટી સંખ્યામાં ગઈકાલ રાત્રે સંખ્યા ખૂબ વધારાની હતી. અધિકારીઓ કોઈ અહીંયા આજે અહીંયા કોઈ હાજર નથી, પણ આ તમામ લોકો અહીં ધરના પ્રદર્શન કરી રહ્યા છે. સુરત શહેરની આ તસવીરો છે. હું લોકોની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું અને તે લોકો શું કહી રહ્યા છે આ બાબતે. ક્યાં નામ હે આપકા?
जैनम।
हाँ?
जैनम।
क्या मांग है आप लोगों की यहाँ पे?
हम लोग को जो जिसने जो ये सब किया है ना, वो सब गलत है। हम लोग को बस इंसाफ चाहिए उसके लिए।
अच्छा,
हम लोग कुछ अहिंसा अहिंसा कुछ नहीं करेंगे, हम लोग अहिंसावादी है, हिंसा कुछ नहीं करेंगे, बस हम लोग को अपना रिजल्ट चाहिए बस। हम लोग यहीं पे खड़े हैं।
अच्छा, તો કબ સે ખડે આપ લોગ?
सुबह से।
બીજા લોકો પડશે. શું નામ છે તમારું?
પ્રિયાંક સંઘવી.
શું કહેવું છે આજે ઘટના બની એને લઈને શું કહેવું છે?
બહુ જ દુઃખદ ઘટના બની છે. આ કાર્ય ક્યારે પણ થવું ના જોઈએ.
શું માંગણી શું છે તમારું?
જેમણે પણ આ કૃત્ય કર્યું છે એ કૃત્ય કરવાવાળી વ્યક્તિઓને સજા મળવી જોઈએ અને અમને અમારા ભગવાન અને અમારી આસ્થા માટેની એક જગ્યા મળવી જોઈએ જ્યાં આગળ અને એનો સંપૂર્ણ વહીવટ એ અમારા સંઘ અને ટ્રસ્ટીઓને આપી દેવો જોઈએ.
શું નામ છે તમારું?
ભાવિનભાઈ ચુગાણી.
તમારું શું કહેવું છે આ ઘટનાને લઈને?
અમે લગભગ રાત્રે 11 વાગ્યાથી બેઠા છે, 3 વાગે ગયા છે, ઘરે પાછા આવ્યા છે. અમને એક જ વાત છે કે દર વખતે અમારે શેના માટે નમવું પડે? અમારામાં આ વસ્તુ પહેલી વાર નથી થઈ. 1.5 વર્ષ પહેલાં બી સુરતની અંદર રેલી નીકળેલી હતી, તો કે હવે આ પાછું નહીં થાય, પાછું આ થયું. તો અમારે તો આ વખતે એક જ વાત છે કે એક દિવસ નહીં, ભલે 10 દિવસ બેસવું પડે તો રિઝલ્ટ તો જોઈશે જ અમને કોઈ બી. અને અમને છે કે ગૃહમંત્રી છે કે જે બી છે, ગૃહમંત્રી સમજો કે કોઈ પણ છે, તે આનું રિઝલ્ટ અમને આપે. અને આ તો અમારી પોતાની જ જગ્યા છે, અમે એવું નથી કહેતા કે અમને બીજાની આપી દો, અમારી જ વસ્તુ અમને આપી દેવામાં એમને શું પ્રોબ્લેમ છે?
ગૃહમંત્રીને શું વાતચીત છે આ ઘટનાને લઈને?
એ અમને એમના પર ટ્રસ્ટ છે. અને બીજા કમિશનર હોય કે કોઈ પણ હોય કે ભાઈ એ અમારી સાઈડ કોઈ પણ સારા પગલાં લેશે. મારું કહેવું એક જ છે, અમારામાં આ થયું, આ વસ્તુ બીજા કોઈમાં થયું હતે તો એનું સોલ્યુશન આવતે કે નહીં આવતે? તો કેમ અમારે જ બધી વસ્તુમાં રાહ જોવી પડે? અને આગળ બી અમે દોઢ દોઢ વર્ષ રાહ જોઈ છે, અને આ વસ્તુ પહેલી વાર નથી થયું, 3થી ચોથી વાર આ થયું છે.
શું નામ છે કાકા?
પૂનમભાઈ.
આપનું શું કહેવું છે ઘટના લઈને, શું માગણી છે?
અમારું એવું માનવું છે કે આજ શું આ દર વખતે આવું તો થાય છે એ યોગ્ય નથી અને આ આખા મીડિયા ઉપર ખાલી વાતો જ થાય છે, કંઈ રિઝલ્ટ આવતું નથી. તો આપણે રિઝલ્ટ લાવવા માટે મુખ્યમંત્રી બાબુભાઈને રાજીનામું આપે એવી અમારી ઈચ્છા છે કે આ વસ્તુ પોસિબલ ત્યારે જ થાય કે ઉપરવાળા ગૃહ સીએમ રાજીનામું આપે. અમે એમને પાસે માંગીશું. આ જો રિઝલ્ટ નહીં આવ્યું તો બાબુભાઈ પટેલનું રાજીનામું અમે માગીશું અને એમને પદ પરથી નીચે ઉતરવું જ પડશે એવી અમારી આખા જૈન સમાજની ભાવનાઓ અમે વ્યક્ત કરીએ છીએ કે આ વસ્તુ 1.5 વર્ષ પહેલાં પણ બની હતી. 1.5 લાખ માણસ આ રેલીમાં નીકળ્યું હતું અને અહીંયા સુરતમાં નહીં, અમદાવાદમાં, સુરતમાં, બોમ્બેમાં, બધા જ સિટીમાં આ વસ્તુ નીકળી હતી, પણ એ વસ્તુનું કોઈ રિઝલ્ટ હજી સુધી મળ્યું નથી. પાલિતાણાની તમને વાત કરું છું. હવે આ જ વસ્તુ પાવાગઢમાં બની છે અને એનું કોઈ અમને રિઝલ્ટ મળે કે નહીં મળે એક સવાલ છે. તો અમે જો આ રિઝલ્ટ નહીં મળે તો બાબુભાઈ પટેલ સાહેબને અમે, હા, ભૂપેન્દ્રભાઈ પટેલને રાજીનામું અમે એમની પાસે માંગીશું, એ અમારી અંદર છે.
ભૂપેન્દ્રભાઈ પટેલ. તો બિલકુલ. શું નામ છે ભાઈ આપનું?
મારું નામ કુમારપાલ મોરખિયા.
શું કહેશો આ ઘટનાને લઈને આપ?
આ ઘટના વિશે મીડિયામાં અત્યારે જે જૂઠાણું ફેલાવી રહ્યું છે કે સમાધાન થઈ ગયું છે, અંત આવી ગયો છે, એ ઘા ઉપર મીઠું ભભરાવા જેવું થઈ રહ્યું છે. અત્યારે કોઈ પણ સમાધાન થયું નથી. આ જે જગ્યાઓ મૂર્તિ તોડીને ફેંકી દેવામાં આવી છે, એમણે કડકમાં કડક સજા થાય. અને અત્યારે જે અમારો જે માંગ છે જૈન સંઘની, જે આ જગ્યા જૈન સંઘને સુપ્રત કરવામાં આવે, જૈન સંઘનો જીર્ણોદ્ધાર કરીને પ્રતિમા પ્રતિષ્ઠિત કરે અને એની પૂજા અર્ચના જૈન સંઘની વિધિ પ્રમાણે જૈન સંઘને સોંપવામાં આવે, એ અમારી ખાસ માંગ છે. એ અમારી માંગ પૂરી થશે તો જ અમારું અહીંયા આ અમારું આ પૂરું થશે ત્યાં સુધી અમારું આ ધરના અહીંયા ચાલુ રહેશે, અમારો અહીંયા વિરોધ ચાલુ રહેશે ત્યાં સુધી અમારો પણ વિરોધ અંત આવવાનો નથી. પૂજ્ય આચાર્ય ભગવંતો, મુનિ ભગવંતો અને શ્રાવક શ્રાવિકાગણ અહીંયા ટોટલી બધા જ અહીંયા વિરોધ માટે યથાતીત રહેશે. કોઈ પણ અહીંયાથી હટવાનું નથી જ્યાં સુધી અમને પૂરા જૈન સંઘને આ તીર્થની જગ્યા આપવામાં આવે અને એ જગ્યા ઉપર જૈન સંઘનો અધિકાર રહે, જૈન સંઘ એમના વિધિ પ્રમાણે પૂજા અર્ચના કરી શકે અને જૈન સંઘ એમના જીર્ણોદ્ધાર કરીને પ્રતિષ્ઠિત કરી શકે, એની આ સોંપવામાં આવે ત્યાં સુધી અમારું અહીંયા વિરોધ પ્રદર્શન ચાલુ રહેશે. મીડિયામાં જે પણ કોઈ પણ રીતે ફેલાઈ રહ્યું છે એ જૂઠાનું છે. કોઈ પણ વસ્તુનો અંત આવ્યો નથી અને કોઈ હજુ સુધી એનું પરિણામ આવ્યું નથી. જ્યાં સુધી અમારા જૈન સંઘને જગ્યા સોંપવામાં આવશે ત્યાં સુધી અમારો વિરોધ ચાલુ અને ચાલુ જ રહેવાનો છે.
બિલકુલ, આ જૈન સમાજના લોકોનો આક્રોશ છે. આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં લોકો અહીંયા હાજર છે અને બીજા લોકો સાથે આપણે વાત કરવાની કોશિશ કરીશું, તેઓ શું કરશે. મહારાજજી અહીંયા બેઠેલા છે, એમની સાથે પણ વાત કરવાની કોશિશ કરું, તેઓ શું કહી રહ્યા છે, વાત કરવાની કોશિશ કરી છે.
આજના દિવસે પાવાગઢની અંદર મહામહિમ શ્રી જૈન તીર્થંકરોની મૂર્તિને ખૂબ જ બેરહમી સાથે, આસ્થા પરના પ્રહાર સાથે, ધર્મની લાગણી દુભાવવા સાથે, એક જાતની દ્વેષ બુદ્ધિ સાથે તોડીને ઉખાડીને ફેંકી દેવામાં આવી છે. અમુક પ્રતિમાજીઓ ખંડિત થયા છે. વર્ષોથી એ પ્રતિમાજીઓની રક્ષા અને સલામતી માટે અમારી લાગણી હતી, અમારી માંગણી હતી. એ લાગણી અને માંગણી બંનેને ઠુકરાવવામાં આવી છે અને એનાથી અમારી આસ્થા ઉપર ઘણો પ્રહાર થયો છે. જે બન્યું એનો સખત આઘાત છે. આશ્વાસન અમારે જોઈતા નથી, અમારે હવે રિઝલ્ટ જોઈએ છે.
કલેક્ટર કચેરી આપ કોને મળ્યા અને શું રજૂઆત કરવામાં આવી અને એમના તરફથી શું કહેવામાં આવ્યું?
કલેક્ટર કચેરીએ આસિસ્ટન્ટ કલેક્ટર શ્રી વિજયભાઈ રબારી સદભાવનાપૂર્વક અમારી ભાવના, એમણે વેદના અભિવ્યક્તિ એ સાંભળી, એમણે અરજી પત્રક અમારું સ્વીકાર્યું છે, આશ્વાસન એમણે આપ્યું છે. બહુ વેદના સાથે મારે કહેવું પડ્યું છે કે મારે આશ્વાસન નથી જોઈતું, મારે રિઝલ્ટ જોઈએ છે. હજી પાલીતાણાના આંસુ અમારા સુકાયા નથી. અમે લાખ ભેગા થયા, 1.5 લાખ ભેગા થયા. અમે શાંતિપ્રિય પ્રજા, અમે હળીમળીને રહેવાવાળી પ્રજા, અમે ભાઈચારાથી રહેવાવાળી પ્રજા, અમે દરેક આપત્તિમાં મદદ કરવાવાળી પ્રજા. અમારે કોઈ લાભ નથી જોઈતા, બેનિફિટ નથી જોઈતા, સબસિડી નથી જોઈતી, અમારે ન્યાય જોઈએ છે. અને અમને ન્યાય ના મળે, અમને અમારા તીર્થોની, અમારા વારસાની સલામતી સુદ્ધા અમને ના મળે અને રોજે રોજ અમારે કંઈક ને કંઈક આવા બનાવો બને છે. મુદ્દો માત્ર પાવાગઢનો નથી, પાવાગઢનો તાજો મુદ્દો છે. અમારી પાસે આવા પુષ્કળ મુદ્દા છે અને દરેક મુદ્દા માટે વર્ષોથી અમે લડી રહ્યા છીએ, અમે રડી રહ્યા છીએ, અમે વિનંતી કરી રહ્યા છીએ, અમે અરજીઓ આપી રહ્યા છીએ. અમને આશ્વાસનથી વધારે લગભગ કંઈ મળતું નથી. હવે અમને રિઝલ્ટ જોઈએ છે.
હવે પછી શું? હવે પછી શું?
મારી ઈચ્છા આવી છે, હવે પછી શું?
એ મને ખબર નથી, પણ હવે જો રિઝલ્ટ નથી આવતું ત્યાં સુધી મારે અહીંયાથી ખસવું નથી. સગો દીકરો કોઈનો ઓફ થઈ ગયો હોય એના કરતા વધારે વેદના અત્યારે અમારા અંતરમાં છે.
ગૃહમંત્રીને રજૂઆત કરવામાં આવી છે?
ગૃહમંત્રીશ્રીને રજૂઆત થયેલી છે, તેઓ શ્રી પણ અત્યારે પગલાં લઈ રહ્યા છે એવું તેઓએ સંઘના અગ્રણીઓને હાલત જણાવ્યું છે. ગોધરા, હાલોલ વગેરે સ્થળોએ પણ ચક્રો ગતિમાન થઈ ગયા છે. જલ્દીમાં જલ્દી અપરાધીને કડક સજા થશે અને એ જમીન એ જ તીર્થંકરોની પ્રતિષ્ઠા માટે જૈન સંઘને સુપ્રત કરવામાં આવશે એવું આશ્વાસન એમણે આપેલું છે.
તો આ તમામ લોકો અહીંયા ધરના પ્રદર્શન પર બેસેલા આપને જોવા મળી રહી છે. સુરત શહેરની આ તસવીરો છે. ગઈકાલ રાતથી 11 વાગ્યાથી અહીંયા ધરના પ્રદર્શન ચાલી રહ્યું છે. ગઈકાલે પણ રજાનો માહોલ હતો અને આજે સવારથી પણ આજે ઈદને લઈને રજાનો માહોલ છે, છતાંય જૈન સમાજના લોકો અહીંયા ધરના પ્રદર્શન કરી રહ્યા છે અને પોતાનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.